નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
deesa ના માલગઢ ખાતે માળી સમાજના 23મા સમૂહ લગ્ન મહોત્સવમાં 46 યુગલો જોડાયા. બનાસકાંઠા માળી સમાજ દ્વારા બનાસકાંઠા જિલ્લાના deesa ખાતે માળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા આજે 23મો સમૂહ લગ્ન યોજાયો. deesa તાલુકાના માલગઢ પરબડી વિસ્તારમાં 23મા સમૂહ લગ્ન યોજાયો, ત્યારે આજે આ સમૂહ લગ્નમાં 46 નવયુગલોએ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. ત્યારે 46 નવયુગલોને આશીર્વચન આપવા ગૌભક્ત કથાકાર છોગારામજી બાપુ પધાર્યા હતા. ત્યારે આ સમૂહ લગ્નની અંદર મુખ્ય યજમાન તરીકે મહેશકુમાર કાનાજી માળી પરિવાર દ્વારા યજમાન તરીકેનો લાભ લીધો હતો. મુખ્ય મહેમાન તરીકે deesaના લોકલાડીલા અને યુવાન ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી હાજર રહ્યા હતા. ત્યારે ભોજન પ્રસાદના દાતા તરીકે દેવચંદજી રગાજી કછવા પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યો હતો અને થરાદ માળી સમાજ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અમૃતભાઈ માળી, દાનાજી માળી તથા સમાજના ઉદ્યોગપતિ તરીકે ઓળખાતા ઈશ્વરલાલ માળી, દિયોદરના પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળી વગેરે રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી. આ સમાજના સામાજિક સેવા સાથે સંકળાયેલા યુવાનો તથા સરકારી, અર્ધ સરકારી નોકરિયાત વગેરે યુવાનોએ હાજર રહીને સેવા આપી હતી. ત્યારે deesaના જીજી માળી વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સારી સેવા જોવા મળી હતી. ત્યારે સમૂહ લગ્નની અંદર સમાજના નામી અનામી સૌ કોઈએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો અને આ લગ્નની અંદર 46 યુગલોએ સમૂહ લગ્ન સમિતિ દ્વારા કરિયાવર પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આજે લગભગ 25,000 જેટલા સમાજના લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને સમાજના યુવાનો દ્વારા ભોજનનો બગાડ ન થાય તે માટે યુવાનોએ ખડે પગે રહી સેવા આપી હતી.
સમૂહ લગ્નમાં મેરેજ કરવા જોઈએ. સમૂહ લગ્નના બધી વ્યવસ્થાઓ સારી એવી હોય છે અને અમને પણ અમારા માળી સમાજના સમૂહ લગ્નમાં મેરેજ કરવાનો મોકો મળ્યો તે બદલ ખૂબ ધન્યવાદ માળી સમાજ.
સમૂહ લગ્ન મહોત્સવની અંદર બાલિકાઓ દ્વારા સુંદર મજાનું લગ્ન ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને કલાકારોએ સુંદર મજાના લગ્ન ગીતો સાથે કૃતિઓ રજૂ કરી હતી. બાલિકાઓ દ્વારા દીકરી શું છે તેનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું.
હું જતી રહીશ ને તો મારો પરિવાર પણ મને બોલાવશે જ. ને ભરેલી કોર્ટની પાછી લાવેલી દીકરીને જો ભરેલી કોર્ટની સભામાં તમે આમ કહો છો ને કે હું મારા મા બાપને નથી ઓળખતી, કે હું મારા મા બાપને નથી ઓળખતી, તો એ જ મા બાપ આમ કહેજો કે અમે આ દીકરીને નથી ઓળખતા. એ જ મા બાપ અમે આમ કહેજો કે અમે આ દીકરીને નથી ઓળખતા, કારણ કે તમને જન્મ આપ્યો છે ને તમે તેને જ કહો છો કે હું નથી ઓળખતી.
અને આવેલા મહેમાનો અને સમગ્ર દાતાઓને સાફા પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
જે માળી સમાજ સમૂહ લગ્ન ઉત્સવ માલગઢમાં જ્યારે લગ્ન કરવામાં આવે છે, સારામાં સારું છે સમાજ માટે, લોકો માટે અને ખૂબ સારું રહે.
તમને આજે સમાજના રીત રિવાજ પ્રમાણે સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે, તો તમે આ લગ્નની નોંધણી કરીને તમારા મેરેજ થયા, તમને કેવી ખુશી કેવી વ્યક્ત થાય છે?
ખૂબ જ સારી ખુશી થાય છે. ઓછા ખર્ચા છે સારા સંબંધો, સારા રીતિ રિવાજ પ્રમાણે સમાજના એક વહીવટી તંત્ર પ્રમાણે ખૂબ સારું રહે.
તમને બીજા લોકોને શું પ્રેરણા આપવા માંગો છો?
અમે એને એક જ પ્રેરણા આપવા માંગીએ છીએ કે સમાજનું સંમેલન, સમાજ સાથે જોડાઈએ, એક ચાલીએ.
ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ 46 નવયુગલોને શુભકામનાઓ પાઠવી હતી અને ગૌભક્ત અને કથાકાર છોગારામજી બાપુ દ્વારા નવદંપતીઓને પારિવારિક જીવન સદા સુખીમય, જીવનમય અને આનંદમય રહે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમનો ગણપતલાલ ભાટી દ્વારા મંચનું સંચાલન કરવામાં આવ્યું હતું.
ભાવેશ સાંખલા. આજે 6 ફેબ્રુઆરીના રોજ deesa માળી સમાજ સમૂહ લગ્ન સમિતિ આયોજિત સમૂહ લગ્નમાં 23મા સમૂહ લગ્નમાં 46 જેટલા ભારતભરમાંથી નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. તેમને આશીર્વાદ આપવા માટે સમગ્ર ભારતમાંથી સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સમાજના આગેવાનો સૌ પધાર્યા છે તથા તેની સાથે 25થી 30 હજાર લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો છે અને સૌ ભામાશાઓ, દાતાઓના સહયોગથી ખૂબ જ સારું કન્યાદાન આપવામાં આવ્યું અને ખૂબ જ સારી રીતે આ સમૂહ લગ્ન સફળ થયું. ખૂબ ખૂબ આભાર.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠા.